અને આગળ વાત કરીએ, વડતાલ સ્વામિનારાયણ મંદિરના સ્વામી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. વડોદરામાં દુષ્કર્મ કેસમાં જેપી સ્વામી હજુ પણ ફરાર છે. જેપી સ્વામી હજુ ફરાર છે. જગતપાવન સ્વામી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કૃણાલ શર્મા અમારી સાથે જોડાયા છે. કૃણાલ, હજુ પણ સ્વામી ભૂગર્ભમાં, દુષ્કર્મ કેસને લઈને તપાસ હજુ ચાલુ.
હવેની 7 જૂનના રોજ જગત પાવન સ્વામી કે જેઓ વડતાલ સ્વામિનારાયણ મંદિરના તાબા હેઠળના વાડી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના પૂર્વ કોઠારી સ્વામી હતા, તે સમયે કોઠારી સ્વામી હતા અને આજે એક સગીર વયની જે યુવતી કિશોરી હતી તેની પર દુષ્કર્મ આચર્યું હતું ગિફ્ટ આપવાના બહાને, અને ત્યારબાદ આ યુવતી પુખ્ત વયની થઈ ત્યારે તેણે વાડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારથી જ જગત પાવન સ્વામીને શોધી કાઢવા માટે તેમના આશ્રય સ્થાનો પર દરોડા પાડવામાં આવે છે, પરંતુ જગત પાવન સ્વામી હજુ સુધી મળ્યા નથી. તેમની સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરાઈ છે કે જેથી તેઓ વિદેશ ન ભાગી શકે. અને જે રીતે હાલમાં જ પોલીસ ફરી વખત મધ્યપ્રદેશમાં તેમના આશ્રય સ્થાન ઉપર ગઈ હતી, પરંતુ ત્યાં પણ જગત પાવન સ્વામી ન મળ્યા હતા. તેમના નિવાસ સ્થાને ફરી વખત ટીમ પોલીસની ગઈ, તે પણ ન મળ્યા હતા. એટલે કે હજુ સુધી 2 મહિના થવા આવ્યા છે, પરંતુ આ જગત પાવન સ્વામી ક્યાં છે તેનો ઉકેલ તો પોલીસ પાસે પણ નથી.
આભાર માહિતી માટે.